ઉગતા પોરના મેલડી માતાજી અને જઈને કરશું અંદર જઈને આપણે દર્શન સરસ મજાના. મિત્રો, જો આપણે મેલડીમાં દર્શન કરવા માટે આવી ગયા છે કાનિયા જોગીના મેલડીમાં. જો અમારા બધા જયરામભાઈ ને બધા ભાઈબંધો દોસ્તાર આવી ગયા છે. જો આ છે આપણે મેલડીમાનું મંદિર, અંદર જઈને આપણે કરશું દર્શન. હવે બધા
કરો ધજાના દર્શન તો મોરલો.
ચાલો મિત્રો, જો ધજાના કરો દર્શન મેલડીમાં. જો તમે કરો ધજાના દર્શન તો કોઈ દિવસ તમારી આપના ધજાગરા ન થવા દે મેલડીમાં. જો આવું કંઈક મંદિર છે, આપણે જઈને અંદર જઈને દર્શન કરશું સરસ મજાનું. જો સાઈડમાં પણ આવું છે. જો આપણે બધા મિત્ર દર્શન કરવા માટે આગળ ચાલતા થઈ ગયા છે. જય માતાજી. જો આ છે આપણે ધૂણો, મેલડીમાંનો હવન ચાલુ છે. અને આ છે સામે મંદિર ને આપણે જઈને અંદર કરશું દર્શન મેલડીમાંના. હાલો, દર્શન કરવા માટે જો અમારા અશોકભાઈ ટંકોર વગાડે છે. અને આ જો કરો મેલડીમાંના દર્શન. મેલડીમાં બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવશું. આ છે કાન્યા જોગીના મેલડીમાં ચિયાડા ધામ. જય મેલડી. ચાલો મિત્રો, જો આવો કઈ ઘુમ્મટ છે સરસ મજાનો ઉપર મેલડીમાં એ, અને સરસ મજાના મેલડીમાંના પણ આપણે જો દર્શન કરી લીધા. મેલી મેલી સૌ કોઈ કહે ને મેલી નહીં તલભાર, પણ જેના કુળમાં પૂજાય મારી મેલડી એના દુઃખ દર્દ મટી જાય, એવા બધાની મેલડીમાં મનોકામના પૂર્ણ કરે. ચાલો મિત્રો, જો અહીંયા પણ મેલડીમાં છે તો આ મેલડીમાંના પણ દર્શન કરો. અને જો મહાપ્રસાદ પણ ચાલુ છે, કોઈ પણ અતિથિ આવે તો પ્રસાદ પણ છે. ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં. જો આપણે આવીએ છીએ ઉગતાપોરના મેલડીમાં દર્શન કરવા માટે. જો આ છે આપણે ખીજડાવાળા ઉગતાપોરના મેલડી માતાજી, અને જઈને કરશું અંદર જઈને આપણે દર્શન સરસ મજાના. જો આવું કંઈક છે ખીજડાવાળા મેલડીમાં ઉગતાપોરના. તો ધજાના કરો દર્શન તો કોઈ દિવસ ઉજાગરા ન થવાની મેલડીમાં દર્શન કરવા માટે. ચાલો મિત્રો, જો આપણે પહોંચી જાય ખીજડાવાળા મેલડીમાંના દર્શન કરવા માટે. તો સરસ મજાના માં મેલડીમાંના દર્શન કરો. આ છે ઉગતા પોરના મેલડીમાં, જે બે રોડ વચાળે છે સરસ મજાના. મેલી મેલી સૌ કોઈ કહે ને મેલી નહીં તલભાર, પણ જેના કુળમાં પૂજાય મારી મેલડી એના દુઃખ દર્દ મટી જાય, એવા મેલડીમાં બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ મેળવી લીધા. ચાલો મિત્રો, જો આવી કંઈક છે મેલડીમાં જગ્યા સરસ મજાની બેસાય એવું છે. તો શાંતિ જાળવો દેખું છે. ઘણા બધા લોકો અહીંયા બેઠા છે અને આ ખાવાનું એવું પણ ખવાય છે. આ બે રોડ વચાળે અમદાવાદ હાઈવે ઉપર મેલડીમાનું મંદિર આવેલું છે સરસ મજાનું, તમે જોઈ શકો છો.
વાહ, જો બધી ઘણી બધી પબ્લિક છે. અને જો મેલડીમાંનો હવન ચાલુ છે અખંડ. અને જો અહીંયા તાવા ને એવું બધું થાય છે, સરસ મજાનું. અહીંયા પણ મેલડીમાંના કરો દર્શન. અહીંયા શ્રીફળ વધેરવાનું છે.